જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે તારીખની વાત કરીએ તો 31 તારીખ, 10મો મહિનો 2025ને મિત્રો, વાર છે શુક્રવાર. તો મિત્રો જુઓ ખેડૂત ભાઈ, આમ તો અત્યારે ચાલુ વરસાદ છે. આમ જુઓ, તમે બતાવી દો લાઈવ. અત્યારે થોડોક વરસાદનો સામનો કરીને આપણે હરાજીમાં આવ્યા છીએ તમારા સુધી વિડીયો પુગાડવા હાટુ. તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો અને એક લાઈક કરી નાખજો. ચાલો તો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું.
11, 12, સીધી લીટી મારો, 212, 12 રૂપિયા,
હવે હેઠળ આ બધું પલળ છે.
હા,
એ ભાઈ, હાલો ને ભાઈ.
2 દીની રજા છે, ધ્યાન રાખજો. 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212 ને 13,
એ ભાઈ, એ અડધી ઠલવજો ભાઈ, અડધી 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 ત્યાં ભાઈ બધું ઉયું રહ્યો ભાઈ.
213, 13,
બસ બસ, હવે જ ભરવાનો છે મેળો. હાલે ભાઈ, હાલો. 52 52 ઠેલી, કાલ રજા છે, પમદી રજા છે.
52, 52, 52, 212, 14, ડાયરેક્ટ 14, 214, 14 રૂપિયા, 214, 214 14 ને 15,
એ ભાઈ મોરારી રજા છે ભાઈ, ઓછો બોલે. આંખ મારે ભાઈ, આંખ મારી, આમ તાણીને મારો ને, હળુ હળુ મારો.
215, 15 રૂપિયા, 215 ને 16, કાળુભાઈ 17, 18, તમે બોલો માં ઘડી સુરાભાઈ, 218, 19, 219 ને ત્રણ વાર હવે આપજો.
ઉભા રે ભાઈ, ઉભા રે. ખખડીને બોલો ની ભાઈ, એમાં અહીંયા 2 દી રજા છે. ઉભા રે, ઉભા રે, એક મિનિટ. એ ભાઈ, 219 છે, 200.
219 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
બોલાના કેટલા બદલો છે કે ભાઈ?
જો ક્વોલિટી કેવી છે.
ત્રીસ થેલી છે ભાઈ. મગનલાલ કઈ ગયા? મગનલાલ, એ મગનલાલ, આ મેલે. અરે મગનલાલ, 2 દી રજા છે, 30 થેલી.
31, 31, કેટલું બોલે આ તો 31 રૂપિયા, 131 ને 32, 33, 34, 35, 5 રૂપિયા, 135, 36, 37, 38, 40, 41, 42, 39, 48, 50, 52, 55, 55 આપણે બીજો 155, 55 રૂપિયા, 155. સારું છે, નહીં મળે. 56, 57, 58, 59, 59 આપણા કનુભાઈ, 159, 59 રૂપિયા, 159, 160, 59 નાખો કે મગનભાઈ?
નહીં મળે, 2 દી રજા છે.
59 ને આરતી 159,
હાલો, હવે છે.
159,
200 મેકો, 81 રૂપિયા, 1 81, 181, 81, 82, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા એના, 190, 90 રૂપિયા, 190, 90 ને 91, 92, 93, 93 રૂપિયા એના, 94, 95, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને 200 રૂપિયા, 201, 2, 3, 2 રૂપિયા, 200 ને 2, 2 રૂપિયા, 202 ને ખાલી કરો ભાઈ.
2
આટે
વેલા ભાઈ ને મેળો ભરવા કરી દેવો.
50, 50, 3, 4, 204, 4 રૂપિયા, 205, 5 રૂપિયા, 205, 6, 6, 207, 8, 208, 8 રૂપિયા, 9, 11, 211, 11 રૂપિયા, 211 ને 12, 212 ને ત્રણ વાર મોરારી,
4 6 8 11. ક્યાં?
212 રૂપિયા.
212.
300 માં ભરી હતી.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 ને 200, 2, 3,
સારું છે વેલા ભાઈ, હાલો. સુપર માલ છે ભાઈ.
3 રૂપિયા, 200, 3, 3 રૂપિયા, 4, 200 ને 4, 5, 6, 7, બરાબર, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 214, 15, 215, 16, 17, 18, 19, 219, 19 ને
હજી આગું છે પારસભાઈ. સુપર માલ આવશે એમાં. ઠેઠ સુધી ગેરંટી ભાઈ. આને ભાઈ ને એક મિનિટ.
20, 21, 22,
બસ આપણા નહીં બોલતો.
ઈમો સારું છે.
22 ને 22 છે ભાઈ, 23, 223 ને ત્રણ વાર મહેશ.
25 થેલા છે. ઉભા રે, ઉભા રે, ઉભા રે. 223 રૂપિયા.
223 રૂપિયા
મહેશ, 223.
223 રૂપિયા,
કોના? 141, 1 રૂપિયા, 141, 41 ને 42, 142, 42 રૂપિયા, 142, મગનલાલ 42 છે. 142, 43, બરોબર, 44, 45, 45 એના 145, 45 રૂપિયા, 46, 47, 48, 49, 50, 51, 52, 52 એના 152, 52 રૂપિયા, 53, 153, મગનલાલ 54, 154 રૂપિયા, 55, 56, 57, 58, 58 રૂપિયા, 59, 60, 61, 61 રૂપિયા, 161 ને 161, 61 ને 62, 162, 162 ને ત્રણ વાર અપ્સરા.
43 કરી નાખો. 55 કરી નાખો.
હાલો મારો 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 હાલો.
162 રૂપિયા.
162 રૂપિયા,
સારું છે.
180, 80 રૂપિયા, 80, 81, 81, 82, 85, 86, 86 રૂપિયા, 166, 87, 88, 89, 89 એ બારિયા, 189, 89 રૂપિયા છે ભાઈ.
કનુભાઈ
તો જોજાય છે ભાઈ 189, 89 ને ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ 189.
સારું છે અલી રજા. હાલો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. 71, 71, હલો.
171, 71 રૂપિયા બોલ ભાઈ. 172, 73, 75, 72, 77, 78, 80, 82, 85, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા છે ભાઈ.
200 કે
તો 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા છે ભાઈ.
માલ છે માલ.
તો જોજાય છે ભાઈ 201, 1 રૂપિયા, 201, 1 રૂપિયા બોલ ભાઈ, 201, 2, 2 રૂપિયા બહુ જાજી ખલવાવતા નહીં ભાઈ.
એક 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 એક
2 રૂપિયા, 3, 3 રૂપિયા, 200, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 208, 8, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 9, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 209, 9 રૂપિયા છે ભાઈ.
ત્રણ. ભલે ઠલવે ઓલા નવરા છે વાહે.
તો 10, 10 રૂપિયા, 211, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 200, 13, 13 રૂપિયા, 213, 14, 14 રૂપિયા, 214, 14 ને ત્રણ વાર મોરારી 214 રૂપિયા.
11, 13. એક હલવા દે વાહે.
214 રૂપિયા મિત્રો.
હાલો ભાઈ, 55 ઠેલીના કેટલા હતા ભાઈ?
81, 81.
81 રૂપિયા, 81, 182, 85, 86, 88, 88, 88 રૂપિયા, 188, 89, 90, 96, 7, 8, 99, 99 રૂપિયા,
ઠોકે રાખ.
તાવેડા છે, તાવેડા.
199, 200, 200 રૂપિયા, 200, 201, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 205
1,
ઉભા રહેજો કાલુભાઈ.
રૂપિયા, 6, 6, 7, 7 રૂપિયા, 8, 9, 11, 11 રૂપિયા, 211, 12,
7, 11,
સારું છે એલા ભાઈ માલ.
12 રૂપિયા, 213, 13 રૂપિયા, 15, 15 રૂપિયા, 215.
15. લા માલ છે માલ.
આવી તેજી 16, 16 રૂપિયા, 216, 16 રૂપિયા છે ભાઈ. તો જોરદાર છે 16, 216, 16, 17,
હલો તાવેડા છે, તાવેડા.
એક એક મિનિટ, સારું છે ભાઈ.
17 રૂપિયા, 17, 17 રૂપિયા બારી, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા બોલ ભાઈ, 218,
ઉભા રહ્યો સાહેબ, થેલી આવે, થેલી આવે.
આપણે એકવી કીધા ને ઈ જ ખાવાનું.
18 રૂપિયા, 200, 18 રૂપિયા, 18 રૂપિયા, 218 ને હે 19, 19 રૂપિયા, 219, 19 રૂપિયા, 19. ત્રણ વાર મોરારી, 219 રૂપિયા સુપર માલ.
19 રૂપિયા.
પાંચસો ઠેલીના 200 રૂપિયા, 200, 200 રૂપિયા ભનુભાઈ હાલી રહ્યા, 200 રૂપિયા. 180, 180, 80 રૂપિયા વેલાભાઈ, 180, 80.
આજ વેલાભાઈ ને મેળો ભરવાનો.
હજી કેટલા છે? તો 150, 50 રૂપિયા બોલ ભાઈ, 50, 50 રૂપિયા, 50, 52, 50, 56, 60, 65, 60, 70,
70 70.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 170, 71, 72, 75, 76, 78, 78, 80, 81, 81 રૂપિયા, 181, 81 રૂપિયા જો જાય છે ભાઈ, 181, 81, 181 ને 82, 82 રૂપિયા કનો ભાઈ, 82 રૂપિયા નાખેલા કોટ 83, 83, 83 રૂપિયા, 83, 84, 85, 86, 88, 88, 88 રૂપિયા, 88 કોણ લે છે ભાઈ?
કોરો માલ છે ભાઈ, વિહળિયાનો માલ છે. સારું છે ભાઈ, કોરો માલ છે વિહળિયાનો વેલાભાઈ, સારું છે, સારું છે મોરાજી.
88. ત્રણ વાર મોરારી, 188 રૂપિયા.
150,
188 રૂપિયા મિત્રો ડુંગળીનો ભાવ આવ્યો.
188.
80 રૂપિયા તોડીને 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા હરાણા હરાજીમાં 80 રૂપિયા તોડી, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80 ને 80.
હા હા, એના છે ભાઈ, એક જ છે બે.
80 રૂપિયા.
200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા છે ભાઈ, કોઈ જો જાય છે ભાઈ, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા,
તાકાત જ છે.
50 થેલી હે 50.
200, 200 રૂપિયા, 200, 200, 1, 1 રૂપિયા ભનુભાઈ, 201, 1 રૂપિયા બોલ ભાઈ, 202, 2, 3, 4, 5, 6, 7, 8 રૂપિયા, 200, 7, હા હા, 8 રૂપિયા, 200,
હવે વેચીને કલર આવો ક્યાં મળે?
ભાઈ નહીં મળે હવે, રજા છે 2-3 દી.
8, 8, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 213 રૂપિયા છે ભાઈ, 213, 13 રૂપિયા, 13, 13 ને 213, ત્રણ વાર ફરતી 213 રૂપિયા,
બરોબર, એક મિનિટ.
213 રૂપિયા.
213 રૂપિયા. 41, 41, 42, 42, 43, 44, 46, 50, 52, 53, 54, 56, 57, 58, 58 રૂપિયા, 58, 59, હા, 59 થઈ ગયા, 59 રૂપિયા, 60, 60 રૂપિયા, 60 ભાઈ, 61, 61 રૂપિયા, 161, 61 રૂપિયા. ત્રણ વાર અપ્સરા, 161 રૂપિયા.
એ ભાઈ થેલી બોલ.
161 રૂપિયા.
એ ભાઈ, 8 8 200, 200 રૂપિયા, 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 200 છે ભાઈ કોઈ.
ઉપર છે ભાઈ સાહેબ. ઉભા રહેજો સાહેબ,
201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 200, 7, 7 રૂપિયા, 7, 7 રૂપિયા, 8, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા, 211, 11 ને ત્રણ વાર બારિયા, 211 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ. સારું છે.
211.
100 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, ભાઈ 30 ક્યાં
બે થેલી કોરી છે ભાઈ, આ બે થેલી કોરી છે ભાઈ.
30, 5, એ ભાઈ 35 કરો ને, ઓલી બે ઠેલી ઓછો છે, 35.
ઓલી બે થેલી છે ભાઈ, ઓલી બે થેલી સુપર છે.
હવે આ બાજુ વી આવો.
લાઈટ કરો. આવો અનિલભાઈ,
તમે 35 કરો હવે.
લાઈટ કરો, લાઈટ કરો.
એ ભાઈ, 25 ઠેલી સુપર કોરો માલ ભાઈ, 211 રૂપિયા બારિયાના, 211, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 211, 11 રૂપિયા બોલ ભાઈ, 211, 11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 21, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 23 ભાઈ, 23, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા ભાઈ, ઉતાવળ રાખ, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 200, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા,
હાલો થેલી સુપર કોરો માલ હો ભાઈ. હાલો હવે 25 થેલી છે ભાઈ સુપર.
હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ.
25 25 રૂપિયા 25 26 26 રૂપિયા 26 26 રૂપિયા 26 27 27 રૂપિયા 27 27 રૂપિયા 27 બોલું મેહુલ 27
કલરનું સારું છે.
સારું છે ભાઈ,
28 28 થઈ ગયા. 29 29 રૂપિયા 29 29 રૂપિયા 32
સારું છે ભાઈ,
29, 30,
28 30 31 31 રૂપિયા 231 31 32
32,
સારું છે ભાઈ. ઉભા રહેજો સાહેબ.
32 રૂપિયા 32 32 33 32 સાચા તો એના 32 33 33 રૂપિયા
25 25 25 એનું ભાઈ.
33 4,
33 33 રૂપિયા 200 ને 33 33 ને 34 34 રૂપિયા
34,
સારું છે ભાઈ કાળુભાઈ.
235 35 બનુભાઈ 35 36 36 રૂપિયા 236 36 રૂપિયા 36
36,
હાલો ભાઈ, સુપર માલ છે ભાઈ,
38 37 રૂપિયા 200 37 રૂપિયા 37 37 37 200 37 38 38 રૂપિયા 238 39
હાલ 46 જતા આના. 38,
સારું છે.
40.
40 40 રૂપિયા 240.
હાલો કાળુભાઈ, હારું. એક મિનિટ સાહેબ, એક મિનિટ.
જીતેન્દ્ર.
હાલો, હાલો, આ 25 મૂકો.
240 રૂપિયા ભાવ આવ્યો જો આ ક્વોલિટીનો.
અનિલ શેખ.